દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર ગામમાં પાયાગત સુવિધાના અભાવે લઈને સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિની મહિલા પ્રમુખ દ્વારા લખતર મામલતદારને લેખિત રજૂઆત કરાઈ. લખતર ગામમાં રોડ, રસ્તા, લાઇટ, પાણીની બગાડ, ગટર લાઇનના મુદ્દે લખતર ગામની મહિલા સાથે રાખી રજૂઆત કરી. લખતર ગામમાં ગ્રામ પંચાયતની કામગીરી કથળી છે ત્યારે ગામમાંથી હોમ ટુ હોમ કચરો ઉપાડવાની સિસ્ટમ બંધ થઈ ગઈ છે. મેઇન બજાર સિવાય કોઈપણ વિસ્તારમાં કચરો ઉપાડવામાં આવતો નથી. સાથે લખતર ગામના આથમણા દરવાજા પાસેના વીસ ટકા વિસ્તારને બાદ કરતા બાકીના એંસી ટકા વિસ્તાર રોડ, રસ્તા, ગટરની સફાઈ, સ્ટ્રીટ લાઇટોનો અભાવ છે. સાથે લખતર મોતીસર તળાવમાં મહિલાઓના નાહવા ધોવાના આરામ સફાઈનો અભાવ છે. આરામાં માછલીઓ પડી રહી હોય, દુર્ગંધ આવતી હોય, મહિલાઓને નાહવું ધોવું મુશ્કેલ બન્યું છે. ખાસ કરીને ધાર્મિક મંદિર પાસે રોડ, રસ્તા, લાઇટોનો અભાવ, શ્રદ્ધાળુ ભક્તજનોને આખલાનો ડર રહેતો હોય. લખતર તાલુકા સંયુક્ત નૈતિક માનવ અધિકારી મહિલા પ્રમુખ ભારતી લખતરિયા દ્વારા લખતર ગામમાં પ્રાથમિક સુવિધાનો અભાવ દૂર કરવા, મહિલાઓને પડતી તકલીફ દૂર કરવા માટે થઈને લેખિતમાં રજૂઆત કરતા લખતર તાલુકામાં ચકચાર મચી જવા પામી છે. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman news.